એક નાનકડો એવો દોરો પોતાના ભાઈના કાંડા ઉપર બાંધી અને બેન છે ને એ દસે આંગળી આમ કરી ના અવારણા લેને અને તથાકણા ફોડે દસે આંગળી ના એટલે ભાઈની માફ છે હજારો ગાઉ દૂર કોઈ મુસીબત હોય ને ત્યાં નહીં ભાંગીને ભૂકો થઈ જાય એ તાકાત હોય છે બેનના ઉવારણામાં દુઃખણામાં મીઠણામાં કે કોણ હલાવે લીંબડીને કોણ હલાવે લીમડી નેલાવે ને કોણ ચુલાવે પીપલી ભાઈની બે લાડકીને ભાઈ જુલાવે લાડકી એ ભાઈની બે લાડકીને ભેમડી લીમડી હોય ઈચકો નાનો બેનુ દેવો લીલડી લીમડી હેઠળ બેની બાહી જીલ્ડી હેઠે બેની બાહી જ કે છે કોણ હલાવે લીમડી ને કોણ જુલાવે પીપડી કોણ હલાવે લીમડી ਕੋਣ ਜੁਲਾਵੇ ਬੀਪਣੀ ਆਈ ਨੀ ਬੇਣੀ ਲੜਕੀ ਨੇ ਭੈਣ ਨੂੰ ਜੁਲਾਵੇ ਡਾਂਕੀ ਇਹ ਭੈਣ ਨੀ ਬੇਣੀ ਲੜਕੀ ਨੇ ਬੇਨੜੀ ਝੂਲੇ ਬੇਨੜੀ ਝੂਲੇ ਬੇਨੜੀ ਝੂਲੇ